ઓર આ ગોળની ગાય અહીંયા જો ચારની બે તી ને બરોબર ગા વાડું ખેંચાતા ઊભી થઈ જાય. ખરી આવી ગયા બે એટલે વાડું ખેંચવાનું પાછું અહીં કરાયું. કાને ન ચાલવા દીધી, નકર ચાલીને વળી વાસડું ઊભા ઊભા ખેંચી લેવી, ભલે ઊભી હોય. એટલે આફરો નથી વિયાય છે કાન પણ તારા જેવો એકાદ ગોવાળ આવે તાણે ને ગાયડું. જા જા એ વિશાલ જા કાન ચાલી લે દોડ નહીં. હવળા પેલા ફોલ આવે છે ને એ ગાવડું ભાગી જઈશ આગું એવું તો હોય. બે ફરો આડા હવે
ની હાથમાં બારોટ ઊભી નહીં રહ્યો.
ન આવે
એટલે ઊભું ઊભું.
એટલે રવા દે, રવા દે, રવા દે, રવા દે, રવા દે. હમણાં બે જાય એટલે ખરી આવે ખેંચ લઈશું. ત્રણ દી પહેલાં નવી ગા લાયા હતા, એ દેખાતી નથી ઘેરામાં. ગમે આ જઈ હોય ગોવાળ કે અમને નથી ખબર, ભાળે નથી તો આગળ છે કે રહી જાય વાંહે. તે ભાળતી લે ગા
જી.
ઓલી કાન તૂટલી નવી લાવી.
ના.
એ હાલો દે, હાલો દે, હાલો દે. જો ગા વિયા એ મોર હાલી જાય. નાનો ગોળી નાખે બે એટલે વાળું ખેંચવા જાય એટલે ઊભી થઈ જાય. તો એના હિસાબે કીધું આગળ આગળ એમને નાખી લેવી, લઈ જવી ઘરે ઠેઠ. ઘરે જાય એટલે બાંધીને ખેંચ લેવી વાસડું. ઉતાવળે બહુ હાલે, હાલી જાય મોર ને મોર હાલી જાય. ગાયથી ગોળ લઈને જવાનો હા સીધી, અને ગાયું વળે જશે અહીંથી આમ. આપણે હાકલવાના છે અત્યારે આ પડતરમાં ગાયું, કારણ કે વાંહે ભેંસુવાળા રહી ગયા છે તો એ બધા થઈ જાય ભેળા ને પછી જવા દેવાના કપા દેખાય એમાં જે હમોરી એમાં. તો ત્યાં લગી આપણે ગાયું હાકલવી પડશે, કારણ કે લાંબી બહુ લાઈન છે ગાયુંની. જો કેનલ ઠેઠ હાલ્યા આવે આમ અડધો પોણા કિલોમીટર જેવી લાઈન થઈ જાય ગાયુંની ને ભેંસુની. તો એના કારણે હાકવલા પડે ઢોર. પણ ઘડીક રાડ્યું પાડશે ગાયું. જો આપણે ગોતતા હતા ઓલી હેમી જાય ગા ઠેઠ છેલ્લી આ રહી, આગળ આવ્યા હતા આમાં હતી વાંધો ન આવ્યો, ન કરી ગા ગોતવા જવું પડે. અહીંયા ઢોર માર માર કરે એના હિસાબે ભાગે મોય. ગા ઘરે મૂકીને વયા ને કે છે કે વિયાણી છે. જો નાનો ગોળો એ શું આવ્યું ગાને વાસડે આવી કેવી છે?
વાડી. હે લાલ.
લાલ છે એમ. હરીભાઈ આવ્યો કે નહીં?
ઈ આયો.
ક્યાં? ના આવી ગયો. જો ગોળા એ સામે ઊભો વાસડે બાંધી દીધી ગાને જઈને કે બેસી દીધી ડાયરેક્ટ બીજી.
બીજી રે.
સારું તો હંતા કરતા સારું વી જઈને પોગે. તમે ખાઈને આવ્યા
મોલ્લાની.
મોરલાની વાસણ એમ. સારામાં સારું.
લે વાસળી દઈ દીજો. હે ગોવાળ એમ કે મોરલાની વાસળી આવી, કહો વાસળી દઈ દીજો. હે વાસળી દઈ દીજો તો બરોબર. ગા ભલે રહ્યો તમારે ગા લગભગ 2-3 વર્ષે વિયાણે ને. 2-3 વર્ષે ગા વિયાણી. બીજું એ તરત છે જો કે, પણ 2-3 વર્ષ સુધી ગા ફળી જ નહોતી અને 2-3 વર્ષ વિયાણી, એટલે ગાના લગભગ 4થી 5 વર્ષ થઈ ગયા. 4થી 5 વર્ષે ગા વિયાણી. આજ રોજ કરતાં વહેલા વળી ગયા ગાયું લઈને. વાગ્યા હે 3. હા, બે ગોવાળ કે હાલ્યા જઈ ગાયું લઈને, તો કીધું હાલો હતા હવ ના ભાઈ ભેળા ગાયું ના ગોવાળના. ગાયું પાણે કાઢે પણ હાલી નહીં. આપણે કીધું લઈને હાલ્યા જઈ હોરા ઘરે. તો અહીંથી પાછી રેસામાં નીકળી જાય છે આપણે ગાયું ઘરે. તો કીધું પાણી પાછું વાન ના અત્યારે નહીં પીવે. બધી ગાયું ભેળે છે, પાણી પીવા મજા નહીં આવે, એના લીધે કીધું હાલ્યા જઈ ઘરે. ને પછી 100 વાગે એટલે આપણા ઢોર લઈને પી આવશું પાણી. હમણાં બધા વાડું ધવરાય, મેં ખબર નથી વાડા વાસડું. હાલ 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 પૂરા બાંધી દે બધા. જો એક ગામ આવીને પગી જાય વાડામાં અને વાસડું બધા છૂટા છે. ગાયું આપણે અહીં રાખેલી છે. હા, ખડેકા ગાયું અહીં રાખેલી હતા. ભૂરો વાસડું બાંધી દે, ભૂરા કાઢજે લે અહીં આડો. હું ભૂરો કાઢે વાસડું પણ બહુ ગાવડા રેડી પડે બધા. હા ભૂરું બ ગાયું અડધી આવી ને અડધી વાંહે થઈ ગઈ. અડધા હાલ્યા લાંબા લાંબા. કાઢજે ભૂરા, કાઢ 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 એકદમ. ના ના ગાયું જાજી ગડે નહીં ઊભી રહે. વાસડું. હા હા ભૂરો લઈને આવ્યો અહીંયા બધું કમઠળ બાંધી દેજો, છૂટા નહીં એવી રીતે. હવે વાંધો નહીં, પણ હમણાં ધવરાય મેં કદ જો આગળનો હાલ્યા હોત તો થોડાક હાલ્યા જાય હવળા હવળા વાડામાં. અડધા કંઈક વહી ગયેલા વાયલા વાડામાં. બીજા ઝેરાની ગાયું આવી જાય આમાં. આમ થઈને વહી જવાનું કાં તો. હડ હાલ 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 હાલ, પાછી વહી જા, પાછી વહી જા, તું અમારી નથી. હાલ ઘણા ઢોર આવી ગયા બીજા હમણાં તો. ઓલા વાયલા વાળા વહી લેતો આવી જામ. અડધી ગાયું આપણે આવશે સામેથી, ઠેઠ અહીંથી નીકળશે આપણે ગાયું. જે બીજી વે જે પાણી પીવા, જે તરસ્યા થયા હતા એ વહી ગયા તલાવે, અને નહોતા તરસ્યા એ વહી આવ્યા વાડે. હે જઈએ.
હાલો હાલો હાલો, નીકળો જાઓ, નીકળો જાઓ. જેટલા આપણા એટલા હોય, બીજા જ્યાં આમ ઓલ પર. તો આપણે પાડે વે મોર ભેંસું મીકીને બામર બામર કરે હમી રહી. હારે ઘડે ભેંસું આવે, ભેંસું વહી જાય તલાવે. આપણે ગાયું આમ થઈને આવે જો પાણી પી. બધા ગોવાળની ગાયું વહીને વહીની થઈ જાય, કારણ કે અડધા જે તરસ્યા હતા એ પાણી પીવા જાય, નહોતા તરસ્યા એ સીધા પાદરા હોય હાવ હોન ઘરે. તો એના લીધે અડધી અડધી ગાયું આવે છે. આપણે જો ઘણી ખરી ગાયું વાયરે જઈ જો બધી આવી છે. બીજા ગાવડા જે વાડામાં એ બેહવા હોય તો મંડ્યા ના પાડું રાયડું પાડ્યું મેકતું નથી. જો આ ઢેલીઓ આવી જો આપણે શેરીએ મોરલા વાય હાલ્યો આવે. ગાવડું એક આવેલું, એના હિસાબે ઢેલીઓ આવ્યો હારે. ઢેલીઓ પગ ચાલતો ચાલતો આવે છે. જો આ ગા આવેલી છે, જો કે બીજા ગોળની છે, તો આપણે વાળી ઉપર સીધી બસ સીધી વહી જાય તો વાંધો નહીં. બોલો આમ જાય આમ જાય આમ જાય વહી જાય. તો આપણે હે ઢેલિયાને ખબર જ નથી કે આમ વહી દીઘા જાય તે. હા, ગા પાછી આવે હે. ગાંઠી લગભગ ઢેલિયા નહીં ફળે એવું લાગે છે. એને આ વાડામાં આવવું હે. ભૂર્યો ભૂરી બા ભૂર્યો. તો ગાવડા ગયા શાંતિથી ઊભા છે શેરીમાં. આપણે એકલો છે ઢેલિયાને અને બીજી જે ગા રહીને જો ઊભા. નકર જો વાડામાં જશે ને ડોટા ડોટી થઈ જશે. આપણે ભેંસું વળે જશે આ વાડામાં. જો કે સ્પેશિયલ ભેંસુનો જ વાડો છે ઓલો. દોન ટાઈમ થશે એટલે આ ભેંસુમાંથી અડધી આપણે લાવવાની આ વાડામાં. જો કે પાંકડીયા બે ત્રણ ખડા લઈ જઈએ આ વાડામાં લઈને વહી આવશું. તો એક ખૂટીયો ગરી ગયો વાડામાં, બારો કાઢવો પડે છે. નાનો એવો વાસડો છે, ઝેરામાં ગરી જાય તો આવા એવા થઈ જાય પછી સાલ મૂકતા જ નથી. રોજ આવીને વાડામાં ગરી જાય. એના હિસાબે તગડી મૂકવો પડે, કારણ કે ગાવડું આવેલું હોય તો વળી ઘાણે કરી નાખે. બીજા ઝેરાના જે ગાવડા ગરી જાય એ કાઢવા પડશે, કારણ કે એ ભૂલી ગયા ને આવી ગયા આપણા વાડા. અમે આ ભૂરી વાળું કર્યું એ આપણું નથી. નીકળ નીકળ નીકળી જા. ગાવડા બધા થઈ ગયા હોય ને નજીક જ હતા એના હિસાબે. મળશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ અને જય સિયારામ બધાને.